નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, હું છું દિવ્યેશ ઘાડિયા અને સ્વાગત કરું છું આપ સર્વનું આપની પોતાની યુટ્યુબ ચેનલ ઓશન કોચિંગ ક્લાસીસમાં. વિદ્યાર્થી મિત્રો, આજે આપણે જોવાના છીએ સ્વ અધ્યયન પોથી ભાગ નંબર ત્રણનું સોલ્યુશન, જેમાં આજે આપણે ભણીશું ધોરણ દસ, આપણો પ્રિય વિષય અંગ્રેજી, જેનું ત્રીજું યુનિટ નામ છે An Interview with Arun Krishnamurthy, જે યુનિટનું સેક્શન ઈ જે છે આજે આપણે ભણવાના છીએ. અગાઉ વિદ્યાર્થી મિત્રો, આપણે આ યુનિટનો સેક્શન એ, બી, સી અને ડી જોઈ ચૂક્યા છીએ. જો તમે તેના વિડીયોઝ નથી જોયા તો તેની લિંક નીચે ડિસ્ક્રિપ્શન બોક્સમાં આપી છે, તેને જરૂરથી જોઈ આવજો. તો ચાલો શરૂ કરીએ સેક્શન ઈ. સેક્શન ઈ શરૂ થાય એટલે સૌથી પહેલો પ્રશ્ન આવે છે રાઇટ પેરેગ્રાફ, એટલે કે નિબંધ લેખન. Write a paragraph in about one twenty-five words using the points given below. નીચે આપેલા પોઈન્ટ્સના આધારે નિબંધ તૈયાર કરવાનો હોય છે અને આ વખતે નિબંધનું નામ છે સેવ the environment, એટલે કે પર્યાવરણને બચાવો. વિદ્યાર્થી મિત્રો, અત્યારે તમને યાદ રહે કે ન રહે પણ તોય હું કહીશ, આ નિબંધ આપણી બોર્ડની પરીક્ષા માટે the most IMP નિબંધ રહેશે. યાદ કરો, જો થોડું ઘણું ભૂતકાળ તમને યાદ આવતું હોય તો, જ્યારે ગયા વર્ષે એટલે કે વર્ષ બે હજાર ત્રેવીસમાં જ્યારે બોર્ડની પરીક્ષા જે છે લેવાની હતી ત્યારે મેં લોઢામાં લીટો એમ કહીને કહ્યું હતું કે આ નિબંધ પૂછાશે, પૂછાશે ને પૂછાશે જ. અને આ નિબંધ છેલ્લા ત્રણ વર્ષોથી રિપીટેડલી વારંવાર બોર્ડમાં પૂછાઈ રહ્યો છે. તો આપણા માટે આ નિબંધ રહેશે the most IMP નિબંધ. તમારા માટે આ નિબંધનો આખે આખો જવાબ તૈયાર છે. શું કહે છે કે today our environment is in danger because of pollution. There is air, water and noise pollution. Air pollution is caused by smoke from vehicles and factories. ત્યારબાદ કહે છે water pollution is caused when factories dump their chemical waste in water. People bath cattle and wash clothes in water. Noise pollution is caused by loudspeakers, microphones and loud volumes of T V set and stereos, honking of vehicles, et cetera. We can save our environment by preventing pollution. We should remove all the causes of air, water and noise pollution. We should plant more trees. The government should have special laws to save environment. As good citizens, we should do all the all that we can to prevent all kinds of pollution. કે હું કહે છે કે આખા પેરેગ્રાફમાં, આખા નિબંધમાં એક જ વાત કરી છે કે પર્યાવરણને બચાવીને, પર્યાવરણને પ્રદૂષણથી દૂર કરીને, પ્રદૂષણથી રક્ષણ આપીને જે છે આપણે પર્યાવરણને બચાવી શકીએ છીએ. પછી આ રીતે આમાં તમે એક લાઈન લખવી હોય પણ તો પણ લખી શકો કે save the environment, environment will save you, કે પર્યાવરણને બચાવો તો પર્યાવરણ તમને બચાવશે. આવી રીતે વિદ્યાર્થી મિત્રો, આપણે નિબંધ જે છે આખો તૈયાર કર્યો છે તમારી માટે. ત્યારબાદ આગળનો પ્રશ્ન છે Draft an email in about thirty words, કે ત્રીસ શબ્દોમાં એક ઈમેલ તૈયાર કરો ઓન બિહાફ ઓફ દેવ. એટલે તમારે શું બનવાનું છે? તમારે દેવ બનવાનું છે.
જે એના ફાધરને, એના પપ્પાને ઈમેલ લખે છે, જેમાં M R U two one three at the rate Gmail dot com એના પપ્પાની ઈમેલ આઈડી આપણને આપી દીધી છે. Telling him about celebration of World Environment Day, વિશ્વ પર્યાવરણ દિવસની ઉજવણી એની સ્કૂલમાં, ઇન his school, દેવની સ્કૂલમાં કઈ રીતે થઈ એવું દેવ એના પપ્પાને જણાવવાનો પ્રયત્ન કરે છે. લખનાર કોણ છે? દેવ. તો દેવની ઈમેલ આઈડી આપી નથી, આપણે બધા નાખવાની, દેવ એક બે ત્રણ at the rate Gmail dot com. કોને લખે છે? એના પપ્પાને. એની ઈમેલ આઈડી આપી છે, તો યસ, અહીંયા લખી નાખ્યું. અને વિષય શું છે? તો કે ભાઈ, એન્વાયરમેન્ટ ડે ની ઉજવણી, celebration of World Environment Day in his school, બરોબર? કે સેલિબ્રેશન કરવામાં આવ્યું છે વર્લ્ડ એન્વાયરમેન્ટ ડે નું. સિમ્પલ. તો તમારા માટે આખો ઈમેલ તૈયાર છે. હું કહે છે, Respected father, I hope this email finds you well. I wanted to tell you about the celebration of World Environment Day I attended. It was fascinating, fantastic. There were session on environmental conservation, exciting activities like tree planting, and various stalls showcasing eco-friendly products. The speakers were really inspiring. He was talking about the importance of preserving our environment for future generation. You should identify join next year. It's a wonderful way to contribute to our environment and learn more about environment. તો આવી રીતે વિદ્યાર્થી મિત્રો, કે એના સ્કૂલની અંદર કઈ રીતે જે છે એન્વાયરમેન્ટ ડેનું સેલિબ્રેશન થયું તે આખો જણાવતો ઈમેલ લખ્યો. પછી છેલ્લે શું કહી દેવાનું? બેસ્ટ રિગાર્ડ્સ, અને લખનારનું નામ નીચે લખી નાખવાનું. લખનારનું નામ શું છે? દેવ. તો આવી રીતે વિદ્યાર્થી મિત્રો, ઈમેલ આખો છે ને આવી રીતે ચોકઠામાં વ્યવસ્થિત આમ તૈયાર કરવાનો હોય છે. આપણી સ્વઅધ્યયન પોથીમાં આપણને આવું બોક્સ આપેલું છે, જેની અંદર આપણે આ ઈમેલ લખવાનો છે. ત્યારબાદ આગળ વધીએ. આગળ વધતા પહેલા એક ખાસ નોંધ વિદ્યાર્થી મિત્રો, કે વર્ષ બે હજાર ચોવીસ પચીસની નવી સ્વ અધ્યયન પોથી લોન્ચ થઈ ચૂકી છે અને તરતો તરત જ લોન્ચ થયું છે શું? એનું સંપૂર્ણ સોલ્યુશન. વિદ્યાર્થી મિત્રો, ખાલી ધોરણ દસની નહીં અને ખાલી ધોરણ અંગ્રેજી વિષયની પણ નહીં, ધોરણ ત્રણ થી દસ ના બધા જ વિષયની, ધોરણ ત્રણ થી દસ આ બધાય ધોરણના બધા જ વિષયની તમામે તમામ ભાગ, બધાય ભાગની સંપૂર્ણ સોલ્યુશન તૈયાર છે તમારી માટે. અને જે ખાલી વિડીયો સ્વરૂપે નહીં, તમારી માટે પીડીએફ સ્વરૂપે પણ આ રીતે જે છે તમને તમારા માટે આખી સોલ્યુશન વાળી પીડીએફ તૈયાર કરી છે. એ પીડીએફ સ્વરૂપે આખી આખી સ્વઅધ્યયન પોથી તમારા માટે તૈયાર છે, જે તમે અમારી પાસેથી મંગાવી શકો છો. વિદ્યાર્થી મિત્રો, પીડીએફ મંગાવવાની લિંક ક્યાંથી? તો વિદ્યાર્થી મિત્રો, પીડીએફ મંગાવવાની લિંક વિડીયોના ડિસ્ક્રિપ્શન બોક્સમાં આપેલી છે, જેમાંથી તમે જે છે આ સોલ્યુશનનું સંપૂર્ણ વિડીયો, સંપૂર્ણ પીડીએફ તમે જે છે અમારી પાસેથી મંગાવી શકો છો. આપણો WhatsApp number nine nine zero nine four three five zero two eight પર કોન્ટેક્ટ કરીને અથવા આપણી એપ્લિકેશન પ્લે સ્ટોર પર જે છે ઓશન કોચિંગ ક્લાસીસ ડાઉનલોડ કરીને તેમાં લોગિન થઈને પણ જે છે તમે પીડીએફ અથવા તો એના વિડીયોઝ જે છે મંગાવી શકો છો. ચાલો આગળ વધીએ. આગળ કહે છે, Describe the picture in about ten sentences, કે ચિત્રનું વર્ણન કરવાનું છે આપણે દસ વાક્યોમાં. તો ચિત્ર જે છે આપણને દેખાય છે કે ભાઈ એક સફાઈ કામદાર જે છે, કહેવાય કે ક્લીનનેસ કમ્પેઇન, એટલે કે સફાઈ આંદોલનનું ચિત્ર હોય એવું આપણને લાગે છે. ત્રણ વિદ્યાર્થીઓ દેખાય છે કે જે સફાઈ કરી રહ્યા છે. તો એના આધારે તમારા માટે વાક્ય તૈયાર છે કે this is a picture of a cleanness campaign. આ એક સફાઈ આંદોલનનું ચિત્ર છે. I can see three children. They are cleaning the beach. A boy is collecting dumps in the bucket. They are looking so happy. They have worn they have worn masks on their faces. They are doing so impressive and important work for the environment. I can see some garbage bags lying on the land. There is a car behind the children. It is a beautiful picture of a noble work. એટલે કે એક મહાન કાર્યનું જે છે, એક સુંદર ચિત્ર જે છે આપણને દેખાય છે. તો આવી રીતે વિદ્યાર્થી મિત્રો, એ ચિત્રના વર્ણન કરતા શબ્દો પણ મેં તમારી સામે રજૂ કરી નાખ્યા. તો બસ વિદ્યાર્થી મિત્રો, આજના વિડીયોમાં એટલું જ. આજે આપણે સોલ્વ કરીએ છીએ સ્વઅધ્યયન પોથીનો ભાગ નંબર ત્રણ, જેમાં આપણે યુનિટ નંબર ત્રણનું સંપૂર્ણ સોલ્યુશન કર્યું. મળીશું આવતા વિડીયોમાં, જેમાં આપણે યુનિટ નંબર ચારનું સંપૂર્ણ સોલ્યુશન લઈને હાજર થશું. વિદ્યાર્થી મિત્રો, વિડીયો ગમ્યો હોય તો લાઈક કરો, તમારા મિત્રોમાં શેર કરો અને ચેનલમાં નવા હો તો સબસ્ક્રાઇબ કરો.